તો મિત્રો, આ છે આપણું નવું જે લેપટોપ લાયા એ, બરોબર. તો હવે મિત્રો, આપણે જે લેપટોપ લાયા છીએ, તો આ લેપટોપ આપણે લાવ્યું છે, તો એના વિશે આપણે આજે સ્પેશિયલ વિડીયો બનાવી છે. તમે જુઓ, તમને મેં પોસ્ટ કરી હતી એટલે ઘણા લોકોએ મને કોમેન્ટ કરી હતી કે કેટલામાં લાયા, શું લાયા ને કઈ કંપની છે ને કઈ રીતે છે ને કેવું ચાલે છે બેટરીને. તો ચલો, આજે આપણે લાઈવ પ્રૂફ વિડીયો બનાવી દઈએ. તો વિડીયોમાં ખાસ બને રહેજો અને લેપટોપ જોઈ લો કઈ ટાઈપનું છે. તો મિત્રો, આ છે આપણું નવું જે લેપટોપ લાયા એ, બરોબર. તો ચલો સંજય, લોક ખોલ. તો સંજય, લોક ખોલ. તો રોંગ છે, એક મિનિટ ઉપર અહીંયા, હા, અહીંયાથી કાઢી દેવાનું. ચલો, આને કાઢી દીધું. તો આ લેપટોપ આપણું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. જુઓ તમે અહીંયા, એને હજી કાંઈ કનેક્ટ નથી કર્યું, હજી કોઈ આપણી સિસ્ટમ પણ ડાઉનલોડ એની અંદર નથી કરેલી, બરોબર છે. ધીરે ધીરે બધી સિસ્ટમ કરવાનું છે. યુટ્યુબનું બધું કામ હવે આપણે આના ઉપરથી જ કરવાનું છે. અહીંયા ટચ પ્લેટ છે, તો જો અહીંયા માઉસ ફરે છે, આ જે માઉસ ફરે છે તમે જુઓ અહીંયા માઉસ તમને દેખાતું હશે ને, તો આ ટચ પ્લેટ આપેલી છે માઉસ પર અને ડબલ ટચ ઓકે છે. કોઈ પણ એપ્લિકેશન આપણે ખોલવું હોય ને દાખલા તરીકે અહીંયા, તો જો આ યુટ્યુબ છે, તો અહીંયા યુટ્યુબ ઉપર હું આવી રીતે ક્લિક કરું તો અહીંયા યુટ્યુબ ઓપન નથી થતું, પણ એને હું ડબલ ટચથી કરું તો એ એપ્લિકેશન છે ને ઓપન થઈ જશે. જો આ રીતે ઓપન થાય છે. તો હાલ મારી પાસે મેં નેટ કનેક્ટ કરેલું નથી, બરાબર, પણ ચેક કરી લઈએ આપણે. તો અને સિસ્ટમ જોઈએ તો આપ જોઈ શકો છો મિત્રો, વિન્ડોઝ સિસ્ટમ છે. તો આ વિન્ડોઝ સિસ્ટમ આપેલી છે, વિન્ડોઝ ટેન છે અને કંપની છે લેનોવા. મિત્રો, આપણે બધું યુટ્યુબના જે પણ મિત્રો હવે વિડીયો બનાવીશું ને બધા વિડીયો આની ઉપર જ બનાવવાના છે. તો આપણે એક વખત ચેક કરી લઈએ કઈ ટાઈપનું છે. તમે જુઓ અહીંયા એને, તો આ ટાઈપનું છે. તો હું વાઈફાઈ અત્યારે નથી પકડાવતો. તો અહીંયા કેમેરો પણ આપેલો છે. અહીંયા સાઈડમાં આ રીતે ઓન કરીને અહીંયા કેમેરાનું એક ઓપ્શન છે, તો હું કેમેરા ઉપર લઈ જાઉં છું. તો આ કેમેરાનું ઓપ્શન છે, જોઈ લઈએ કેમેરો. તો મિત્રો, કોઈ પણ તમે લેપટોપ લેશો ને તો કેમેરાની અંદર કોઈ લાંબુ રિઝલ્ટ નહીં આવે, ટેમ્પરરી રિઝલ્ટ કેમેરામાં આવે, કારણ કે ફૂલ એચડી રિઝલ્ટ ના આવે, બરાબર છે. તો આ ટાઈપનું રિઝલ્ટ આવે છે, તમે જોઈ શકો છો આ રીતે છે. અને અહીંયા કેમેરાની આ સિરીઝ છે, એને આપણે બંધ કરી દઈશું, એટલે અહીંયા કેમેરાની અંદર શેપ મતલબ ધૂળ ના ભરાય, બરાબર. અને અહીંયાથી આપણે બેકઅપ નીકળી આવવાનું. હજી આપણને એટલું બધી પ્રોસેસ કાંઈ એટલી બધી ફાવતી નથી, તો સંજયભાઈને આપણે શીખે છે ખાસ કરીને.
એમને ખાસ આપણે આપવાનું છે બધું, એને એડિટિંગ બેડિટિંગ અથવા ખાસ કરીને સ્ક્રીન રેકોર્ડિંગ જે આપણે વિડીયો બનાવતા ને એ બધા વિડીયો આપણે આની અંદર બનાવવાના રહેશે. તો લેપટોપ મિત્રો ખાસ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. જો અહીંયા સાઈડમાં પિન આપેલી છે, એક ચાર્જર પિન છે, એક છે અહીંયા કેબલ લાગે છે, અહીંયા પણ એક બીજો કેબલ લાગે છે, અહીંયા પણ એક આપણી મોબાઈલની જે પિન આવે સીપીની ટાઈપની પિન લાગે છે, અને અહીંયા પણ એક અલગથી પિન લાગે છે, જે અલગ અલગ બધી છે, ચાર્જ માટે પણ છે અને આ એ પણ અલગ છે. અને પેલી બાજુ મિત્રો વાત કરીએ તો આ બાજુ પણ બે બે એક કાર્ડ લાગે છે અને અહીંયા પણ એક માઉસ લગાવવું તો તમે માઉસ લગાવી શકો છો. તો વાત કરીએ કંપનીની તો મિત્રો જોઈ લો કંપની કઈ છે, લેનોવો છે અને સિલ્વર કલરમાં લીધેલું છે આપણે, આ સિલ્વર કલર છે. તો મિત્રો આ તમારી બધા લોકોની દયા છે તો આપણે આટલું આગળ આવ્યા છીએ તો લેપટોપ ખરીદ્યું છે અને બધું કામ આની ઉપર આપણે હવે કરવાનું રહેશે, યુટ્યુબનું બધું કામ આની ઉપર કરવાનું છે ખાસ. તો આનું બેટરી બેકઅપની મિત્રો વાત કરીએ તો જોઈ લો અહીંયા બેટરી બેકઅપની વાત કરીએ તો અહીંયા એક બેટરી બેકઅપનું ઓપ્શન છે. તો હાલની અંદર કેટલું છે, છ કલાકને સત્તર મિનિટ હજી બેટરી ચાલવાની છે, બરાબર, છ કલાકને સત્તર મિનિટ. તો હાલ બેટરી કેટલી ચાર્જિંગ છે એ જોઈ લઈએ. તો બેટરી મિત્રો આપ જોઈ શકો છો એક્યાસી ટકા હાલ ચાર્જિંગ છે અને છ કલાકને એકત્રીસ મિનિટ હજી ચાર્જમાં બતાવેલું છે. તો તમે અહીંયા જુઓ અહીંયા, તો હું ફરીથી તમને દેખાડી દઉં. તો જોઈ લો અહીંયા છ કલાકને તેતાલીસ, હજી સાત કલાક બેટરી બેકઅપ મતલબ ચાલશે. મતલબ મેં વાઈફાઈ કનેક્ટ કરેલું નથી ઇન્ટરનેટથી, પણ અહીંયા સાત કલાક છે તો સાત કલાક તો નહીં, એક્યાસી ટકા તો અહીંયા ચાર કલાક તો કમ્પ્લીટલી આ ચાલે જ છે. અને જો પૂરું ચાર્જ કમ્પ્લીટ હોય તો તમારે એટલું સમજી લેવાનું કે આની અંદર જો પૂરું ચાર્જ હોય ને તો મતલબ સાડા પાંચથી છ કલાક તો કમ્પ્લીટ મિત્રો ચાલવાનું છે જ આટલું બેટરી બેકઅપ. અને હજી કોઈ પણ સિસ્ટમ મેં એની અંદર સિસ્ટમ ડાઉનલોડ કરી નથી, બધું ધીરે ધીરે કરવાનું છે. પણ ખાસ કરીને યુટ્યુબનું ટોટલ કામ છે ને આપણે આની અંદર કરવાનું છે.
એવું લેપટોપ ખાસ કોમેન્ટ કરજો. અત્યારે હાલ તો હું એને ઓછું વાપરું છું, સંજયભાઈને જોવા આલી દઉં છું, કારણ કે શીખવાનું એને છે એ બધું, જેને જે જોવું હોય જે સેટિંગ અત્યારે હું કરી આપું વાઈફાઈ, એટલે એની રીતે એ શીખે છે અને ધીરે ધીરે એને પણ આપણે શીખવાનું. બાકી હું યુટ્યુબનું કામ બધું હવે આની ઉપર કરવાનું છું. તો કોમેન્ટ કરજો મિત્રો ખાસ કેવું છે. અત્યારે ટેમ્પરરી છે, આપણે લાવ્યું છે. આની કિંમત તો મિત્રો ખાસ વધારે એટલી બધી આપી નથી, પચીસથી ત્રીસ હજારની અંદર તમને મળી રહેશે. લેનોવો કંપનીનું છે અને આઠ જીબીમાં રેમ છે મિત્રો.
તો ખાસ ધીરે ધીરે આપણે આગળ વધવાનું છે. તો અત્યારે મેં ટેમ્પરરી લાવ્યો છે જેની અંદર હું વિડીયો બનાવી શકું. તો તમારા લોકોના આશીર્વાદથી આપણે આટલી શરૂઆત કરી છે. અને મિત્રો, ખાસ સપોર્ટ કરતા રહેજો અને આપણે ટેકનિકલ જય ગોગા યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આ યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.